કલાકારમાં જ્યારે પાત્ર ઉતરે છે ત્યારે એની શક્તિ શું હોય?
વાહ,
હાથમાં તલવાર લઈને બગથડાના ચોરાના ચોકમાં ત્રિકમ આવીને એટલું કહે કે આપણા રાજમાં કોઈ દુખી, અને પેટ્રોમેક્સમાં ભડાકો થયો બંદૂકનો.
જય હો.
ગામને ખબર પડી લૂંટારા આવ્યા, ગામ ઘરે ભાગી ગયું. વ્યાસ જેટલા હતા એ ચોરામાં ચડી ગયા. ત્રિકમ એકલો તલવાર લઈને ચોરાના ચોકમાં ઊભો. અંદરથી અવાજ આવ્યો કે એ ત્રિકમિયા, અંદર આવતો રે, આ લૂંટારા તને મારી નાખશે. ને તેથી ત્રિકમે એટલું કીધું તું, ખોટા વેશ તો બહુ ભજવા, હવે સાચો વેશ ભજવવાનો વારો આવ્યો.
એ વાહ
વાહ વાહ.
અને અમે 6 લૂંટારાને એટલું કીધું કે મરદના દીકરા હોય એટલે બંદૂક મેલીને તલવાર લઈને હાલ્યા આવો. અને એ બંદૂક મૂકી તલવારું લઈ બગથડાના ચોરાના ચોકમાં ધીંગાણું થાય. એ લડતા લડતા બગથડાના પાદરમાં આવે, 3 લૂંટારાને માર્યા, તનને ભગાડ્યા અને ત્રિકમ ત્યાં શહીદ થયો. આજે બગથડાના પાદરમાં ત્રિકમનો પાડિયો છે.
વાહ વાહ વાહ.
વાહ.